દ્વારા આયોજિત આ ભવ્ય ગણેશ મહોત્સવ આ ગણેશ મહોત્સવ અમારી સમિતિ દ્વારા અતિભવ્યતાથી ઉજવવામાં આવે છે એનો લાભ આખા ધારી ગામમાંથી લોકો અત્યારે શ્રદ્ધાળુઓ લઈ રહ્યા છે બે હજાર નવથી આ ગણેશ મહોત્સવ શરૂ કર્યો અને આજે સતત એના ઓગણીસ વર્ષથી આ ઓગણીસ વર્ષથી આ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે શરૂઆતમાં અજંતા સોસાયટી નાલંદા સોસાયટી વૃંદાવન સોસાયટી અને શિવનગર સોસાયટી દ્વારા બધા લાભાર્થીઓના સહકારથી આ ગણેશ મહોત્સવ થતો પરંતુ હવે આ ગણેશ મહોત્સવની જે કાંઈ આરતી થઈ રહી છે અતિ ભવ્યતાથી અતિ પવિત્રતાથી અને વિધિ વિધાન મુજબ આરતી થાય છે સાથે સાથે દરરોજ દાદાને નીતનવા શણગાર અલંકાર વસ્ત્રો ધરવામાં આવે છે પહેરાવવામાં આવે છે અને ભવ્ય મૂર્તિના એક અલૌકિક આશીર્વાદ મેળવવામાં અત્યારે ધારી ગામ સમસ્તનો આ આ કાર્યક્રમ થઈ ગયો છે અને ધારી ગામ સમસ્તમાંથી દરરોજ આરતીમાં હજારો લોકો આરતીમાં આવી અને લાભ લે છે ખૂબ ખૂબ ધન્યવાદ